હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ ભૂંગળા બટેકા. તો ભૂંગળા બટેકા બનાવવા માટે આપણે અહીંયા બાફેલા બટેકા અને ભૂંગળા લીધેલા છે, જે ભાવનગરી ભૂંગળા આવે છે એ. અને અહીંયા આપણે એકદમ મીડિયમ સાઇઝના નાના નાના બટેકા લીધેલા છે, જેને બટેટી કહેવામાં આવે છે. તો આ રીતે આપણે એને સારી રીતે પાણીથી ધોઈ લેશું. તો આ રીતે ધોયા બાદ આપણે કુકરમાં એને નાખી દીધેલા છે. તો હવે આપણે એને કૂક કરવા માટે આ રીતે એક ગ્લાસ પાણી નાખેલું છે અને હવે આપણે એને ઢાંકણ વડે ઢાંકી અને ચાર વિસલ કરી લેવાની છે. તો હવે આપણે એને ગેસ ઉપર મૂકી દીધેલું છે. તો અહીંયા આપણે ચાર વિસલમાં બધા જ બટેકા કૂક થઈ જશે. તો આ રીતે હવે આપણે એને કૂક થવા દઈશું. અને અહીંયા મેં ભાવનગરી ભૂંગળા જે આવે છે, જે પ્રખ્યાત છે, એ ભૂંગળા મેં લીધેલા છે. એકદમ મીડિયમ સાઇઝના આવે છે અને અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભૂંગળાને તળી લઈશું. ત્યાં સુધીમાં આપણા બટેટા બફાઈને કમ્પ્લીટ થઈ જશે. તો આપણે બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે ભૂંગળા તળવાની પ્રોસેસ થઈ જાય છે, એટલે બિલકુલ વાર નથી લાગતી. તો જો તમે આ રીતે બનાવશો તો તમારા ભૂંગળા બટેકા એકદમ પરફેક્ટ રીતે અને લારી જેવા જ થશે. તો અહીંયા આપણે આ રીતે બધા જ ભૂંગળાને તળી લઈશું. તો અહીંયા આપણે જોઈ શકો છો કે બીજી વાર પણ આપણે નાખ્યા છે. આપણે આ રીતે બધા જ ભૂંગળા તળી લેવાના છે અને થોડુંક આપણે મોઢું આપણું દૂર રાખીશું, જેથી કરીને છાંટા ન ઉડે. તો અહીંયા આપણે સરસ રીતે આપણે બધા જ ભૂંગળા તળી લીધેલા છે. અને હવે આપણે ભૂંગળા બટેકા માટેનો જે મસાલો હોય એ તૈયાર કરી લઈએ. અહીંયા મેં લસણ લીધેલું છે આટલું, જે મેં અંદાજે બે ગાંઠિયા જેટલું છે. અને અહીંયા એકદમ ધાણા જીરું પાવડર આપણે હોય એ લીધેલો છે. અહીંયા આપણે પછી લાલ મરચું એડ કરીશું. લાલ મરચું થોડુંક વધારે લેવાનું છે, જેથી કરીને એકદમ ભૂંગળા બટેકા ખાટા અને તીખા હશે તો વધારે ખાવાની મજા આવશે. અને થોડી અહીંયા મેં હિંગ નાખેલી છે અને એમાં આપણે હવે લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીંયા મેં અડધું જ ફાડું અત્યારે લીંબુ નીચેવેલું છે, ત્યારબાદ આપણે ઉપરથી પણ નાખીશું. તો હવે આપણે આ મસાલાને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે આપણે બધું જ ગ્રાઇન્ડ થઈ જાય એટલે સરસ એવો આપણો ભૂંગળા બટેટાનો મસાલો એકદમ તૈયાર થઈ જાય છે. બહારથી તમારે લાવવાની જરૂર પણ નહીં પડે. તો આ મસાલો એકદમ ખાટો, તીખો અને સરસ એવો ટેસ્ટી લાગે છે. ખાટો અને તીખો હશે તો જ આપણને આ ભૂંગળા બટેકા ભાવશે. તો હવે આપણે એક પેન લીધેલું છે, જેમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તો આપણે આ મસાલાને હવે સારી રીતે બનાવી લેવાનો છે. તો અહીંયા આપણે તેલ ગરમ થાય એટલે આપણે આ મસાલો એમાં એડ કરી દેવાનો છે. તો આ પેસ્ટ આમાં એડ કરશું એટલે આપણે સરસ એવો કલર આવી જશે અને આની કચાશ પણ નહીં રહે. લસણ જે આપણે નાખેલું છે એ કાચું નહીં લાગે. તો અહીંયા આપણે આ બધું જ નાખી અને આ રીતે હલાવીશું અને એમાં આપણે થોડું પાણી પણ ઉમેરવાનું છે.
તો અહીંયા આ રીતે આપણે સારી રીતે એને હલાવી લઈશું અને મિક્સર જારમાં જે ચોંટ્યું હતું એમાં આપણે પાણી થોડું નાખી અને હલાવી આમાં એડ કરી દીધેલું છે. અને હવે આપણે આ સારી રીતે ઉકળી ગયું છે અને ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં બટેટા એડ કરી દઈશું. તો અહીંયા બોઇલ કરેલા બટેટા બધા જ મેં અહીંયા એડ કરી દીધેલા છે. તો તમે જોઈ શકો છો કે સારી રીતે આપણા બટેટાને કોટ થઈ જાય એવી આપણી ચટણી બનેલી છે. આ રીતે થોડીવાર હલાવશું એટલે આપણો બધો જ મસાલો ઘટ્ટ થઈ અને બટેટાને કોટ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, સારો એવો આપણો મસાલો કોટ થઈને રેડી થઈ ગયો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા ભૂંગળા બટેકા તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહારથી મસાલો નહીં લાવવો પડે. Bye bye.